આપ જોઈ રહ્યા છો Madhya Gujaratno Awaz news Gujarati. આવો જુઓ અમારા વલસાડના બ્યુરો ચીફ બાલુભાઈને સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર ધરમપુરના પીપરોળ ગામે આવેલ ટોલા ડુંગર પર પ્રાચીન અભિનાથ મહાદેવ વરસાદી દેવ મંદિરમાં ત્રીસ ફૂટની ધજા ચડાવવામાં આવી. ધરમપુર તારીખ પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ધરમપુર તાલુકાના અંતરિયાળ વિસ્તારના પીપરોળ ગામમાં આવેલા ટોલા ડુંગર પર પ્રાચીન વરસાદી દેવ વરુણ દેવ અભિનાથ મહાદેવના મંદિરમાં પરંપરાગત પચીસ ડિસેમ્બરના દર વર્ષે આદિવાસી સમાજના લોકો દ્વારા પૂજા વિધિ કરીને ત્રીસ ફૂટની ધજા ચડાવવામાં આવે છે. તે જ રીતે વલસાડ જિલ્લાના ધર્મ જાગરણ સંયોજક તથા આજુબાજુ જિલ્લા તાલુકા ગામોના ઉપસ્થિત રહી અને પરંપરાગત રીતે રિવાજ મુજબ પૂજા અર્ચના કરી અને અભિનાથ મહાદેવ મંદિરમાં ધજા ચડાવવામાં આવી હતી. પીપરોળ ગામના ટોલા ડુંગર પર સ્થિત અભિનાથ મહાદેવ મંદિરને વરસાદ દેવ તરીકે ઓળખાય છે અને વર્ષોની પરંપરા રાજા રજવાડાના સમય અહીંના આદજના લોકો માટે એક મોટી આસ્થાનું સ્થાન બની રહ્યું છે. આ પ્રસંગે મંદિરના પૂજારી ગણેશભાઈ રામાભાઈ કુંવર તેમજ વલસાડ જિલ્લા ધર્મજાગરણના સંયોજક પરિમલભાઈ ગરાસિયા, રામજી મહારાજ ગુદિયા, જસવંતભાઈ ગડી, હરિભાઈ ગવળી ગુદિયાના હાજરીમાં આદિવાસી સમાજના લોકો દ્વારા આદિવાસી પરંપરાગત મુજબ અલગ અલગ પ્રકારના વાજિંત્રો, તારપુ, તૂર, કાવળી તાલે નાચ ગાન સાથે એક કિલોમીટર સુધી લાંબી પદયાત્રા કાઢવામાં આવી હતી અને આદિવાસી સમાજના લોકોની પરંપરાગત રીતિ રિવાજ, જીવનશૈલી અને આસ્થા ટકાવી રાખવા માટે આધુનિક ટેકનોલોજી યુગમાં પણ યંગ જનરેશન યુવાનોને કેન્દ્રિત કરવા સારું એક અનોખો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ કાર્યક્રમમાં આહવા, ડાંગ, વલસાડ, ધરમપુર, કપરાડા સહિત મહારાષ્ટ્રના હરિભક્તો હજારોની સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વલસાડ જિલ્લાના ધરમપુરમાં આ તોલા ડુંગર આવેલો છે. લાખો આદિવાસીનું વર્ષોથી આસ્થાનું કેન્દ્ર બનેલ છે. Bureau report Balubhai Dharampur, Valsad.